નમસ્કાર મિત્રો, આજે આ આખા ગામના માણસોને ભેગા કરી અને પેલા ત્રણેય મળાખાઉ આત્માઓ કહે છે કે આ ગામનો એક માણસ ઓછો છે, એ ક્યાં ગયો છે? પરંતુ ગામના માણસો કહે છે કે આ ગામનો પહેરો તો તમે ભરો છો અને અમે તો આ ગામ છોડીને જવાના નથી, તો પછી તમે એ કેવી રીતે કહી શકો? અને આમ ગામના માણસો બચી જાય છે. પરંતુ રાત્રિના સમયે મુખી બાપા પેલા દેવી પૂજકના ઘરે પહોંચે છે ત્યારે એની બાઈ મુખી બાપાને સમજાવે છે કે હા, મારો દેવી પૂજક આ ગામ છોડીને બહાર ગયો છે અને તે થોડા જ સમયમાં અહીંયા પેલા અઘોરી બાબાને અને કરણસિંહ સોલંકીને લઈને આવી જશે અને ચિંતા કરવાની વધારે કાંઈ જરૂર નથી. ત્યારે મુખી બાપા આટલી વાત સાંભળી અને કહે છે કે સારું, હવે તું દરવાજો વાંકી અને અંદર સૂઈ જા અને હું જાઉં છું. આટલું કહી અને મુખી બાપા જેવા પાછા ફર્યા અને સામે જુએ છે ત્યાં તો એમના ડોળા ફાટી ગયા, કારણ કે સામે અંધારામાં પેલું મળાખાઉ બાળક ઊભું છે અને તેની આંખો અંધારામાં ચળકી રહી છે અને તે ગુસ્સા સાથે લાલ પીળું થઈ ગયું છે. અને મુખી બાપાની પાસે આવી અને કહે છે કે બોલો મુખી, આમ રાતના અંધારામાં સાની સભા ભરો છો અને તમે રાતના આમ એકબીજાના ઘરે જઈ અને શું કરવા માગો છો? ત્યારે મુખી બાપા પહેલાં તો નિરાતે શ્વાસ લીધો અને પછી મનમાં વિચાર કરે છે કે હાસ, મને લાગે છે કે અમારી વાતો આને સાંભળી નથી અને જો આને અમારી વાત સાંભળી હોત ને તો અત્યારે જ તે અમને એ દેવી પૂજક ક્યાં ગયો અને કેવી રીતે ગયો છે એના વિશે મને પૂછોત, પરંતુ એનું કાંઈ નામ આવ્યું નથી. તેથી મને લાગે છે કે આ બાળકે અમારી વાતો સાંભળી નથી. અને ત્યારે મુખી બાપા હસવા લાગ્યા અને પછી મુખી બાપા કહે છે કે કાંઈ નહીં, હું તો ખાલી એ જોવા આવ્યો છું કે મારા ગામની રૈયત રાત્રે વાળું પાણી કરી અને આરામથી સૂઈ તો જાય છે કે પછી તે આમ ચિંતામાં ને ચિંતામાં ડૂબેલી છે. અને આમ આટલું કહી અને મુખી બાપા કહે છે કે હું રજા લઉં છું અને મોડી રાત થઈ ગઈ છે, હવે મારે સૂઈ જવું છે. આટલું કહી અને મુખી બાપા ત્યાંથી આગળ ચાલવા ગયા ત્યાં તો પેલું મળાખાઉ બાળક મુખી બાપાની આડું ફર્યું અને આડું ફરી અને ખડખડ દાંત કાઢી અને કહે છે કે હે મુખી, આ ગામના મેં ઘણા માણસો તો ખાઈ લીધા છે અને એ વાતની તમને જાણ પણ નથી, પરંતુ આજે મને એમ થયું છે કે આજે તો લાય આ ગામનું મોટું માથું એટલે કે આ મુખીને જ ખાઈ જવું તો મારા અંતર આત્માની ભૂખ મટે. અને આમ આટલું કહેતાની સાથે તો મુખી બાપા ધ્રુજવા લાગ્યા અને હવે પોતે કાંઈક યુક્તિ વિચારી રહ્યા છે, કેમ કે આ મળાખાઉ બાળક જે ધારે એ કરી નાખે છે અને ગમે તેવાને પલવારમાં મોતને ઘાટ ઉતારી દેશે અને પછી તેના શવને ખાઈ જાય છે.
તેથી મુખી બાપા કહેવા લાગ્યા કે જો બેટા, તું આમ મને ખાઈશ નહીં અને તું મને ખાશે ને તો પછી આ ગામમાં કોઈ એક પણ માણસ નહીં વધે અને તારે પછી અહીંયા ભૂખ્યું રહેવું પડશે. ત્યારે પેલું બાળક કહેવા લાગ્યું કે પણ તમને ખાવાથી આ ગામમાં એક પણ માણસ કેમ નહીં રહે અને મારે કેમ ભૂખ્યા રહેવું પડશે? ત્યારે મુખી કહે છે કે જો તું મને મારી નાખશે ને અને હું રહ્યો આ ગામનો મુખી, અને જે ગામના મુખીનું મોત થઈ જાય ને પછી એ ગામની રૈયત ડરી જાય અને એ પછી મુખી વગર અહીંયા રહી ના શકે અને તે આ ગામ છોડી અને બધા ભાગી જશે. એટલા માટે કહું છું કે તું મને ખાઈશ નહીં અને જો ગામમાં મુખી નહીં રહે ને તો ગામમાં એક પણ માણસ નહીં રહે. એટલા માટે આ તો તને સમજાવું છું, બાકી તારે મને ખાવો હોય તો તું મને ખાઈ શકે છે. અને ત્યારે આટલી વાત સાંભળી અને પેલું બાળક કહેવા લાગ્યું, તો સારું મુખી, અત્યારે તો હું જાઉં છું, પરંતુ હા, આવતીકાલે મારા માટે એક માણસની વ્યવસ્થા કરી રાખજો, કારણ કે આવતીકાલે અમે બધા ફરી એક માણસને ખાઈશું. ત્યારે મુખી કહે છે કે સારું, આવતીકાલે સાંજ સુધીમાં અમે તમારા માટે એક માણસ મોકલી દઈશું. અને આમ આટલું કહી અને મુખી બાપા ત્યાંથી ઉતાવળા ડગલે ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા પોતાની મેડીએ પહોંચે છે. અને ત્યાં પહોંચી અને પછી તેમણે રાહતનો શ્વાસ લીધો અને બે હાથ જોડીને એટલું કહે છે કે હે માં સધી, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે એક દેવી પૂજકને વારે આવ્યા અને એ દેવી પૂજકને આ ગામમાંથી બહાર કાઢ્યો. અને હવે જલ્દી એ દેવી પૂજકને અને અઘોરી બાબાને આ ગામમાં જલ્દી લાવજો માડી. આમ કહી અને મુખી બાપા પોતાના ઓરડામાં સૂઈ જાય છે. અને ત્યારે આ બાજુ કરણસિંહ સોલંકી અને પેલા અઘોરી બાબા અને દેવી પૂજક ત્યાંથી ચાલતા ચાલતા આવી રહ્યા છે અને રાતનું અંધારું છવાયેલું છે, તેથી તેઓ રાતના અંધારામાં ચાલતા ચાલતા આ ગામ તરફ આવી રહ્યા છે. અને આમ કરતા કરતા હવે સવારનું પરોઢિયું થવાની તૈયારી છે અને એમની નજરે આ ગામ હવે દેખાવા લાગ્યું છે. ત્યારે દેવી પૂજક કહેવા લાગ્યો કે જુઓ બાબા, આ સામે દેખાય ને એ જ અમારું ગામ છે અને એ અમારા ગામમાં જ આ ત્રણેય મળાખાઉ આત્માઓ રહેલી છે. માટે હવે જેમ બને ને એમ જલ્દી તેમને આ ગામમાંથી તમે લઈ જાઓ, કારણ કે તેમણે આ ગામ ઉપર અત્યાચાર કરવામાં કાંઈ બાકી રાખ્યું નથી. ત્યારે પેલા બાબા એટલું કહે છે કે ભાઈ, તે આટલી હિંમત કરી અને ગામમાંથી બહાર નીકળ્યો અને મારી પાસે આવ્યો ને એ વાતનો મને ખૂબ ગર્વ છે કે આખા ગામને બચાવવા માટે તે પોતાના જીવની પણ પરવા કર્યા વગર અહીંયા મારી પાસે આવ્યો છે. અને આમ પછી તો ચાલતા ચાલતા તેઓ ગામના પાદરે આવી જાય છે અને ગામના પાદરે આવ્યા પછી બાબા ત્યાં થોભી જાય છે. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે બાબા, તમે અહીંયા કેમ રોકાઈ ગયા અને ગામમાં ચાલો, એ આત્માઓ તો ગામમાં છે.
ત્યારે બાબા કહે છે, તમે બંને જણા ગામમાં જાઓ અને ત્યાં સુધી હું આવું છું. ત્યારે દેવી પૂજક કહે છે કે પણ બાબા, તમે ગામમાં આવવાની ના શું કામ પાડો છો અને તમને કોઈ તકલીફ છે? ત્યારે બાબા કહે છે કે મને ખબર છે કે એ મળાખાઉ આત્માઓ મને જોશે ને એની સાથે જ આ ગામ છોડી અને ભાગવાની તૈયારીઓ કરશે, પરંતુ આ વખતે હું એમને ભાગવા દેવાનો નથી. એટલા માટે જ હું આ ગામની ચારે બાજુ સીમા ઉપર હું મારી તપસ્યાની ચોકી લગાવી દઈશ અને પછી હું આ ગામમાં આવું છું અને પછી આ આત્માઓ આ ગામની બહાર જઈ નહીં શકે અને જો પહેલાંથી મને જોશે તો તેઓ આ ગામમાંથી ક્યાંય છટકી જશે. ત્યારે કરણસિંહ સોલંકી સમજી ગયા અને કહે છે કે હા બાબા, તમારી જેવી ઈચ્છા, તમે એ કામ પૂરું કરી અને ગામમાં આવો ત્યાં સુધી અમે ગામમાં પહોંચીએ છીએ. અને પછી તો બાબા આ ગામની સીમા ઉપર ચારે બાજુ પોતાના તપોબળથી એક એવું આવરણ બનાવે છે કે જેથી આ મળાખાઉ આત્માઓ આ ગામમાંથી બહાર ક્યાંય બીજા ગામ જઈ ના શકે. અને આ બાજુ પેલો દેવી પૂજક અને આ કરણસિંહ સોલંકી ચાલતા ચાલતા ગામના પાદરેથી ગામમાં પહોંચે છે અને જેવા ગામમાં પહોંચ્યા એની સાથે જ સામે ગામના માણસો ઊભા છે અને પેલા ત્રણેય મળાખાઉ આત્માઓ ઊભા છે. ત્યારે પેલું બાળક આ દેવી પૂજકને અને આ કરણસિંહ સોલંકીને જોઈ અને ગુસ્સામાં આવી ગયું અને ત્રાડ પાડી અને મુખીને કહેવા લાગ્યું કે હે મુખી, તમે તો કહેતા હતા કે આ ગામમાંથી કોઈ બહાર ગયું નથી, તો પછી આ દેવી પૂજક તો બહારથી આવે છે અને કાલે તો આ ગામમાં હતો નહીં, તો પછી આ દેવી પૂજક ગામમાંથી બહાર કેવી રીતે ગયો? અને મેં તમને ના પાડી હતી કે આ ગામમાંથી કોઈ બહાર જવું ના જોઈએ અને બહારથી કોઈ ગામમાં આવવું ના જોઈએ, તો પછી આ કરણસિંહ સોલંકી ક્યાંથી આવ્યા? ત્યારે મુખી બાપા કહે છે કે શું તમે આ કરણસિંહ સોલંકીને ઓળખો છો? ત્યારે પેલી સ્ત્રી આ નામ સાંભળી અને કરણસિંહ સોલંકીની સામું જુએ છે અને જોતાની સાથે જ કહેવા લાગી, અરે મુખી, તે આ ગામમાં કરણસિંહ સોલંકીને શું કામ બોલાવ્યા છે? એમણે તો એકવાર અમને એક વર્ષ સુધી શીશામાં પૂરી દેવડાવ્યા હતા અને આજે તેઓ ફરી આ ગામમાં આવ્યા છે તો નક્કી કાંઈક નવું કરશે. પણ ત્યાં તો પેલું બાળક ત્રાડ પાડીને કહે છે કે આ દેવી પૂજક અને કરણસિંહ સોલંકીને મોતને ઘાટ ઉતારી દેવા છે અને આજે તો ભોજન આ બંનેના શવનું થશે અને પછી ગામ લોકોને ખબર પડશે કે આપણે આમની સાથે દગો કરી કેટલી મોટી ભૂલ કરી છે અને હવે રોજ રાત્રે આ ગામના બે બે માણસોને મોતને ઘાટ ઉતારવામાં આવશે અને બે બે માણસોના શવ આપણે રોજ ખાઈશું. અને આમ કહી અને આ ત્રણેય મળાખાઉ આત્માઓ કરણસિંહ સોલંકીની સામું ફરી અને ઊભી છે. ત્યારે આ બાજુ દેવી પૂજક અને કરણસિંહ સોલંકી ચાલતા ચાલતા મળાખાઉ આત્માઓની પાસે આવે છે અને ત્યાં આવી અને કરણસિંહ સોલંકી હસવા લાગ્યા અને કહે છે કે કેમ આત્માઓ, તમારે મારા રજવાડામાં ક્યાંય મેળ ના પડ્યો એટલા માટે અહીંયા દૂરના ગામમાં આવી ગઈ છો, કે પછી મારા રજવાડાનું નામ સાંભળી અને ડરના માર્યા રજવાડું છોડીને ભાગ્યા છો? અને આટલું કહેતાની સાથે તો પેલો મળાખાઉ માણસ કરણસિંહ સોલંકીને કહેવા લાગ્યો કે તમારે જે બોલવું હોય એ બોલી શકો છો, પરંતુ આજે તો તમારા શવનું ભોજન અમે કરીશું અને પછી જ આ ગામના એક એક માણસને મોતને ઘાટ ઉતારીશું અને આ ગામ આખું તહેસ નહેસ કરી નાખીશું અને હવે અમને આ ગામને મારી નાખતા કોઈ રોકી નહીં શકે. અને આમ આટલું કહી અને આ ત્રણેય આત્માઓ એકી સાથે આ કરણસિંહ સોલંકી અને પેલા દેવી પૂજક ઉપર પ્રહાર કરવા માટે આગળ વધે છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.